સુરત નવી સિવિલ હોસ્પિટલનું રેઢિયાળ તંત્ર હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે દર્દીની હાથમાં ગ્લુકોઝની બોટલ સાથે જ એક્સ-રે કઢાવવા મોકલી અપાયો હતો. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સુરત નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર રેઢિયાળ હોય તેમ લાગી રહ્યું છે અને જાણે નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે સેલ્ફ સર્વિસ શરૂ કરવામાં આવી છે. સર્જરી વિભાગ 7Bમાંથી દર્દીને હાથમાં ગ્લુકોઝની બોટલ પકડાવી એક્સરે માટે મોકલી દેવામાં આવ્યો હતો. દર્દીને હાથમાં બોટલ લઈને ફરતા જોઈને લોકોને આશ્ચર્ય થયું, તો સાથે નવી સિવિલ હોસ્પિટલના તંત્ર સામે લોકોમાં આક્રોશ પણ જોવા મળ્યો હતો.